શું કરીએ? ના કરે ભગવાન એવું ના કરે મારે.
પાડોશીઓ અત્યારે રડી
નાનામાં નાની વ્યક્તિથી માંડી
રહ્યા છો તો
બેન, એક જ પેલા બેનને બોલી લેવા દો.
કોઈ પણને સોસાયટી માટે લાગણીશીલ હતા.
બેન, બેન, વિજયભાઈ તમારી સોસાયટીના સભ્ય છે, પૂર્વ સીએમ છે, પૂર્વ સીએમ પ્રમુખ છે.
લાગણી એટલે પોતાના દીકરા જેટલી. પ્રમુખ છે.
સોસાયટીના.
આ જે ઘટના બની એમાં તેઓ પણ હાજર જે પ્લેનમાં હતા એવી વાત સામે આવી રહી છે, શું કહેશો?
અમને તો એવું માનવામાં જ નથી આવતું.
નથી આવતું.
આ પ્લેનમાં હોય, ભગવાન કરે કે અહીંયા પ્લેનમાં ન હોય.
એમાં ઘણા બચી ગયા હોય, વાગ્યા હોય, ભલે પથારી પકડે.
અમારે એટલા સારા સંબંધ છે ને બધા
બધાયના બૂમ છે.
સારા નરસા બધા પ્રસંગોમાં બધાની સાથે હાજરી પુરાવે, એટલા લાગણીશીલ છે.
મારા મિસ્ટર પ્રિન્સિપલ હતા કુંડલિયા કોલેજના, 21 વર્ષ પહેલા ગુજરી ગયા, તોય પોતે ઘરે આવ્યા.
ઓકે, ઘરે હા, ઉદય આમ આવતો રહે.
નયનભાઈ શાહ છે. વિજયભાઈની બિલકુલ પાડોશમાં રહું છું. અમે સોસાયટીના દરેક લોકો ચિંતિત અવસ્થામાં છીએ કે શું બન્યું, એકચ્યુઅલી આ ન્યૂઝ શું છે. અમે તમારા મિત્રો પાસે અમે આશા રાખતા હોય કે તમને લોકોને વધુ ખબર હશે, બરાબર? કારણ કે તમે દરેક મિનિટે મિનિટનો હિસાબ રાખતા હો. બટ એનીવે, જે પણ બન્યું હોય અને જો એ સત્ય હોય તો ખરેખર દુઃખદ વસ્તુ છે. અમે કન્ફર્મ જે પણ ન્યૂઝ આવે ત્યાં સુધીની રાહ જોઈ છે. સો let us weight અને think for a good thing.
Anjaliben અને પરિવાર ક્યાં છે?
અંજલિબેન અત્યારે ઓલરેડી ત્યાં લંડનમાં ગયેલા છે સિન્સ વન મંથથી અને લગભગ એ ટેન્ટેટિવલી 20-22 તારીખે પાછા આવવાના હતા. તો લાઇકલી ટુ બી સાહેબ એને તેડવા માટે જ ગયા હોય કે 5-10 દિવસ ભેગા રહીને પછી ભેગા પાછા આવી જાય.
તમારા કોઈ પરિવારના સભ્ય સાથે વાત થઈ છે?
ને કોઈ સાથે કોઈ ફોન ઉપાડતું નથી.
અંજલિબેન અને વિજયભાઈની દીકરી લંડન છે, એમના જમાઈ લંડન છે, દીકરો અમેરિકા રહે છે, તો એમની સાથે કોઈ કાંઈ?
હા, બરોબર. ના, અત્યારે અમને કંઈ ખબર નથી ને અમારે કંઈ કોન્ટેક્ટ થયા નથી. પણ જે એના રાજુભાઈ છે ભત્રીજા અમદાવાદ અને અમીભાઈ, એની સાથે મેં કોન્ટેક્ટ કરી છે પણ ફોન ઉપાડતા નથી.
ઓકે.
હા, ડૉક્ટર નયનભાઈ શાહ,
તમારું નામ કાકા બોલો.
ઓકે.
બરાબર.